પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આજે જન્મદિવસ છે અને જન્મદિવસ નિમિત્તે વિશેષ આયોજનો કરવામાં આવ્યા છે. અમદાવાદના અડાલજ ખાતે હિરામણી આરોગ્ય ધામમાં વિશેષ ઉજવણી કરવામાં આવી. હિરામણી આરોગ્ય ધામમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બસો યુવાનોએ રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીના હસ્તે સો દિવ્યાંગોને શ્રવણ યંત્ર પણ આપવામાં આવ્યા હતા. તો આજે નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે અને જન્મદિવસ નિમિત્તે વિશેષ આયોજનો પણ કરાયા છે. અમદાવાદના અડાલજ ખાતે હિરામણી આરોગ્ય ધામમાં વિશેષ ઉજવણી કરવામાં આવી. હિરામણી આરોગ્ય ધામમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બસો યુવાનોએ રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીના હસ્તે સો દિવ્યાંગોને શ્રવણ યંત્ર પણ આપવામાં આવ્યા હતા.
હિરામણી આરોગ્ય ધામમાં આદરણીય નરહરિભાઈના હસ્તે અનેકવિધ સેવા કામો આમ પણ થતા જ હોય છે, પરંતુ જ્યારે યશસ્વી આપણા વડાપ્રધાન, વૈશ્વિક નેતાનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે સાહેબે આપેલી છૂટ કે મારો જન્મદિવસ ઉજવવો હોય તો ઉજવો, પરંતુ એ સેવાકીય કામો એક દિવસ, અઠવાડિયું, દસ દિવસ તમે નક્કી કરો કે સમગ્ર એ દિવસો દરમિયાન ક્યાંય ને ક્યાંય સેવાકીય કામો થતા હોય તો એ સેવાકીય કામો કરવા માટે એમનો જન્મદિવસ ઉજવવાની એમને છૂટ આપી હતી. અને એના પરિણામે આજે સમગ્ર દેશની અંદર જ્યાં પણ કોઈ સેવાકીય કામોની જરૂર હોય, રક્તદાન, આરોગ્યના કેમ્પ, નાના ભાલુડાઓ બાળકો માટે, બાલુડાઓ માટે ક્યાંક રમકડાની વ્યવસ્થા, કપડાની વ્યવસ્થા, નોટબુકની વ્યવસ્થા, ક્યાંક ગરીબ વસ્તીની અંદર શિયાળો આવે એ વખતે એને ગરમ કપડાં અથવા તો ગરમ ધાબળાની વ્યવસ્થા.
દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય મુરબી નરેન્દ્રભાઈ મોદી પંચોતેરમા વર્ષમાં પ્રવેશી રહ્યા છે, ત્યારે મારા તરફથી, મારા પરિવાર તરફથી એમને શુભેચ્છા પાઠવું છું. આવનારા દિવસોમાં નરેન્દ્રભાઈ મોદી સમગ્ર દેશની વધુને વધુ સેવા કરી શકે, દેશના વિકાસમાં મહત્વનું યોગદાન આપી શકે તેવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું. આજે જન સહાયક ટ્રસ્ટ સંચાલિત હીરામણી આરોગ્ય ધામ, જ્યાં આગળ લગભગ બસો કરતાં પણ વધારે યુવાનો બ્લડ ડોનેશન કરવાના છે. એ ઉપરાંત કુદરતે જેમને ન્યાય કર્યો છે અને જેઓ કાને સાંભળી શકતા નથી એવા સો યુવાનોને, વિદ્યાર્થીઓને અમે શ્રવણ યંત્ર આપવાના છે, હિયરિંગ કિટ્સ આપવાના છે. મારા બજેટમાં રાજ્યસભાના સભ્ય તરીકે મેં ત્રીસ લાખ રૂપિયાની ફાળવણી કરી છે. એમાંથી આજે સો જેટલા યુવાનો જે દિવ્યાંગ છે, કાને સાંભળી શકતા નથી, એવાને રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી આદરણીય મુરબી ઋષિકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં અને મારી ઉપસ્થિતિમાં એમને સો યુવાનોને શ્રવણ યંત્ર આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.